Audio Jungle. Audio Jungle.
મારી સાથે પ્રૂફ સહિત છે, એનું એના પ્રૂફ સહિત છે, પણ સમય અંતરે અમે બતાવશું. અમને ઉકસાવવા માટે છેલ્લા બે દિવસથી ખૂબ પ્રયત્ન કરે છે. આજે જેમ કે પરમારભાઈ બોલે એના જેવું ઘણા લોકોએ આ પ્રવૃત્તિ કરી છે. સંકલન સમિતિના સમાજના લોકોનું અને સમાજના હિતમાં જ વાત કરે છે અને સમાજની જે વાત હશે એ અમારે અને સમાજને સમાજ સુધી લઈ જવાની છે, એ અમારું કામ છે.
દેવેન્દ્રસિંહ, પરસોત્તમ રૂપાલા આજે એવું કીધું કે સંકલન સમિતિ સાથે ચર્ચા કરવી અમારા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે નક્કી કરશે, એટલે એને તૈયારી બતાવી છે સંકલન સમિતિ સાથે વાતચીત કરવાની, એક સાથે બેસવાની. આને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? શું સંકલન સમિતિ રૂપાલા સાથે બેસશે?
એ તો આપ જુઓ કે કોની સાથે આની પહેલા પણ બે મિટિંગ કરેલી છે. એ રાજકીય આગેવાનો છે એના થ્રુ વાત કરે છે, એ એમનો પ્રશ્ન છે. એ એકવાર તૈયારી બતાવે, એ શું કરશે એ અમારી સંકલન સમિતિ નિર્ણય લેશે કે અમારે બેસવું કે નહીં.
નહીં, એને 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 તૈયારી બતાવી, તમે એને તમે એની સાથે બેસશો? અત્યાર સુધી સરકાર સાથે, રૂપાલા સાથે.
રૂપાલા સાથે બેસવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. અમારા બહેનોની જેને અસ્મિતાની વાત કરી છે ત્યારે ક્ષત્રિય સમાજ એને કઈ રીતે માફી માંગે?
તમારી અપેક્ષા શું છે?
અમારી અપેક્ષા હંમેશા બહેનોની અસ્મિતા જળવાય ને એ અમારી અપેક્ષા છે.
હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન પૂરું થઈ ગયું, ચાર તારીખે પરિણામ પણ આવી જશે, જે આવે. તમારું આંદોલન હવે શું થશે? કાયમી રહેશે, વિરામ થઈ જશે, અલ્પ વિરામ આવશે?
ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર આ ઘા થયો છે. આ ચાલીસ દિવસનું આંદોલન એક આપણે જોયું છે, રાજકીય પાર્ટીની સામે લડત આપતું, આવડી મોટી સત્તા સામે લડત આપનાર ક્ષત્રિય આંદોલન હતું. અને જ્યારે આપ એવી વાત કરો છો કે આંદોલનનું શું થશે, એ અમારા જે કઈ સંકલિત સમિતિના સભ્યો છે એ એનો નિર્ણય લેશે કે અમારે કેવી રીતે આંદોલનને આગળ ધપાવવું.
બાપુ, મીટિંગ ક્યારે મળવાની છે? આજે જે માફીનામું માંગ્યું કે સંકલન સમિતિમાં ચર્ચા થશે, આપે જે વાત કરી હતી, તો સંકલન સમિતિની હવે આગામી બેઠક ક્યારે મળવાની છે અને ચર્ચા શું થશે?
એ બાબતે હજી અમારી કોઈ ચર્ચા થયેલ નથી કે અમારી આગામી મિટિંગ ક્યારે છે. હજી તો આપ સમજો છો કે આજે ફોરો લેવાનો દિવસ હતો અમારે, અને આજે રૂપાલાજીએ પાછા અમને દોડતા કર્યા છે એવું અમને દેખાય છે. એના કરતા અમને પણ થોડુંક શાંતિથી વિચારી અને શાંતિથી અમને આગળ વધીએ એવી અમને અપેક્ષા છે.
બેનબા, વધુ એક વખત માફી માંગવામાં આવી છે મીડિયાની હાજરીમાં, આપ કઈ રીતના જુઓ છો? અને ગત રોજ જે મતદાનની જે ક્ષત્રિય સમાજનો આભાર પણ વ્યક્ત કર્યો છે કે શાંતિપૂર્ણ મતદાનની પ્રક્રિયામાં ભાગ લીધો, શું?
જય માતાજી. સૌથી પહેલા તો આપ સૌને ખૂબ શુભેચ્છાઓ લોકશાહી પર્વની જાગૃતતા સાથે ઉજવણી કરવા બદલ. અને અહીંયા ગઈકાલે જે જાગૃતિ સાથે ક્ષત્રિય સમાજે પહેલ કરી છે સંસ્કૃતિના જતન કરવા માટે. તો એ સૌનો, દરેક ભાઈઓનો નમ્ર દિલથી ખૂબ ખૂબ આભાર. અને સર્વ સમાજ જે અમને ધર્મરથમાં અને સંમેલનમાં સાથ આપ્યો અને કાલે એનો નિભાવ્યો સુપેરતાથી, તો એ બધી જ અમે લોકોએ નોંધ લીધી છે અને દરેક ભાઈઓને અને ખાસ કરીને સંકલન સમિતિને આગેવાનીને અમે પ્રણામ કરીએ છીએ. હવે આજે વાત થાય છે એક ફરીવાર માફી માટે, ત્યારે એટલું જ કહેવાનું કે અમારી માંગ શું હતી અને આ માંગને રાજકીય રીતે લઈ જવાનો મતલબ શું હતો એ હજી સુધી અમે સમજી નથી શક્યા. નાનકડી આવી માંગને તમે જ્યારે રાજકારણમાં લઈ જાઓ છો અને આજે એમ કહો છો કે જે પણ માફી હતી કદાચ કોઈ રાજકીય રીતે હોઈ શકે, તો આ બધી વસ્તુઓને સમજવાનો હવે ખરેખર સમય આવી ગયો છે. અને બાકી એક વાત થઈ કે શાંતિપૂર્ણ અભિયાન, તો એ અમે પહેલા પણ કીધું હતું અને અત્યારે પણ કહીએ છીએ અને હજી પછી પણ જે પણ થશે એ સંપૂર્ણ સંપૂર્ણ રીતે શાંતિ, સંયમ અને શિષ્ટતાથી જ થશે. ક્ષત્રિયનું લોહી ઉકળવું, પણ હવે એનો જુવાળને કઈ દિશામાં લઈ જવો એ ગઈકાલે દરેકે દરેક સમાચાર પત્રોમાં આપ સૌએ જોઈ લીધું છે કે કઈ રીતે હવે આ યુવાન લોહી જાગ્રત સાથે એના જુવાનને કઈ દિશામાં લઈ જઈ શકે. જે દરેક સત્તા, જે પાસે આટલા વખતથી સત્તા છે, તેણે પણ સુપેરતાથી નોંધ લીધી છે. એટલે માઇક્રો પ્લાનિંગ કરી અને ભૌતિકતાથી આગળ વધવું એ જ અમારી આગળની રણનીતિ હશે. અને આ આંદોલનને અત્યારે અલ્પ વિરામ મૂકવામાં આવ્યું છે, પૂર્ણ વિરામ એને સમજવાનું ભૂલ ના કરવા વિના.
બેન, હવે પછીનું ઇલેક્શન છે, પહેલું ઇલેક્શન તમે ગણો, આ સસ્ટેન કરવું, આ પિસ્તાલીસ દિવસ તમે સસ્ટેન કર્યું છે આ લોકો, હા, તો હવે પહેલું ઇલેક્શન લગભગ દોઢેક વર્ષ પછી આવે કોર્પોરેશનને, તમે ત્યાં સુધી સસ્ટેન કરી શકશો એવું તમને લાગે છે?
સસ્ટેન તો ભઈલા હવે ઘણું બધું થઈ શકે એમ છે, પણ આ જે એકતાની જે શક્તિ ભેગી થઈ છે એને ચોક્કસથી ઊંડા બંધારણમાં ઘડવાની અમારી અત્યારે હાલમાં તો નીતિ જઈ રહી છે. પણ હજી આના પર પૂરેપૂરું મનોમંથન થશે, કારણ કે અમારા વડીલો પૂરેપૂરા સિવિલાઇઝેશન છે, પૂરા જ્ઞાની છે કે હવે આ દિશા જે છે, ક્ષત્રિયોથી તો ઇતિહાસ રચાયા છે, તો હવે આ ઘડી આવી ગઈ છે અને એક શક્તિ, પોઝિટિવ એનર્જી જે સ્વયંભૂ વર્કઆઉટ થઈ ગઈ છે, તો એનું ચોક્કસપણે જે બી હશે કોઈ પણ બંધારણ એ ચોક્કસપણે રાષ્ટ્રહિતમાં જ હશે. અને અહીંયા ખાસ આપ સૌને કહેવાનું કે એક હિન્દુત્વ અને એક રામ રાજ્ય મહેરબાની કરી અને અમને ના શીખવાડો. જય માતા.
બેન, બીજી એક વાત કે જેમ ખોડલધામ છે, જેમ ઉમિયાધામ છે, એમ આગામી તમારું કોઈ એવું ખરું કે શક્તિધામ બને અને ત્યાંથી આદેશ થાય એક જ સંકલન સમિતિનો એવું?
એ મુસ્તફા.
અમે તો નવ દુર્ગામાં માનીએ છીએ. એક અત્યારે મા આશાપુરાનું ધામ છે જ અને દરેક શક્તિને અમે માનીએ છીએ, એટલે અલગથી બનાવવું કે ન બનાવવું એ તો પછીની વાત છે, પણ આ શક્તિને કેવા બંધારણમાં ગોઠવવી એ અત્યારની સત્તા માટે ખૂબ જ ચેલેન્જેબલ છે કે આ વસ્તુ હવે થવા જઈ રહી છે. અને જે ધર્મરથમાં જે જુવાળ મળ્યો છે અમને પોઝિટિવ, એ કદાચ આપ સૌએ અમને બહુ નોટે નોટેબલ કર્યા છે, એટલે બહુ ધ્યાનથી જોયા છે, પણ એ જે શક્તિ છે એને ચોક્કસપણે હવે કઈ દિશામાં વણવો એ એક બૌદ્ધિકતા સાથે સૌ કોઈ જોવાનું રહ્યું.
હા, બાપુ.
એક હિન્દીમાં તમારું.